ગત બપોર બાદ અરવલ્લી જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળી આવ્યો હતો, જેને લઈને જિલ્લાના મેઘરજ અને મોડાસા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. તો મેઘરજ તાલુકાના ઈસરી, રેલાવાડા, તરકવાડા અને જીતપુર પંથકમાં વરસાદ પડ્યો હતો, જ્યારે મેઘરજ નગરમાં પણ વરસાદી માહોલ જોવા મળી આવ્યો હતો. તો મોડાસા શહેર અને આસપાસના ગામોમાં પણ તોફાની વરસાદ વરસ્યો હતો, ત્યારે અસહ્ય ઉકળાટથી પ્રજાજનો ત્રસ્ત હતા, ત્યાં ધોધમાર વરસાદથી ઠંડક પ્રસરી જવા પામી હતી. તો માલપુર તાલુકાના સજ્જનપુરા, કંપા, વણઝારિયા, ગોવિંદપુરમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો. જોકે આ પછોતરા વરસાદથી ખેતીવાડીમાં નુકસાનની ખેડૂતોને ભીતિ સેવાઈ રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.